ગાંધીનગર અર્બન બેંકના ડિરેક્ટરોની ચૂંટણી માટે મતદાન પૂર્ણ. થોડી જ વારમાં હવે મતગણતરી શરૂ થશે. અત્યાર સુધીમાં 2991 મતદારોએ મતદાન કર્યું. 13 ડિરેક્ટરો માટે 26 ઉમેદવારો છે ચૂંટણી મેદાનમાં. અર્બન બેંકની ચૂંટણી માટે બે પેનલો વચ્ચે ચૂંટણી જંગ. વિકાસ પેનલ અને સમન્વય પેનલ વચ્ચે ચૂંટણી જંગ. તો થોડી જ વારમાં હવે મતગણતરીની શરૂઆત થશે. અત્યાર સુધીમાં 2991 મતદારોએ મતદાન કર્યું. 13 ડિરેક્ટરો માટે 26 ઉમેદવારો ચૂંટણી મેદાને. વધુ માહિતી સાથે સંવાદદાતા વિપુલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિપુલ પાસેથી વધુ માહિતી લઈશું. જી વિપુલ, મતદાન જે હતી, જે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે, થોડી જ વારમાં મતગણતરી શરૂ થશે. કેટલી તૈયારી મતગણતરીને લઈને?
જી બિલકુલ, ગાંધીનગર અર્બન બેંકની વર્ષ 2024થી 2029 માટેના જે ડિરેક્ટરોની પસંદગી માટેની જે ચૂંટણી હતી તે આજે યોજાઈ હતી. મતદાનનો સમય જે છે તે પૂર્ણ થઈ ગયો છે. હવે તમામ મતપેટીઓ જે છે તે મતપેટીઓને સીલ કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. 13 જેટલા ડિરેક્ટરો માટે કુલ 26 જે ઉમેદવારો હતા તે મેદાને હતા. હવે આ જે મતદાન પેટી છે તેની અંદર આ 13 એટલે કે 13 દુ 26 ઉમેદવારોનું ભાવિ જે છે તે હવે સીલ થઈ ચૂક્યું છે. 5400 જેટલા મતદારોમાંથી 2391, અરે 2991 મતદારોએ મતદાન કર્યું છે. 55% જેટલું મતદાન જે છે તે ગાંધીનગર અર્બન કોર્પોરેશન બેંકની ચૂંટણી માટે નોંધાયું છે. મહત્વપૂર્ણ બાબત છે કે આ વખતે મતદારોએ પણ મતદાન માટે ભારે ઉત્સાહ બતાવ્યો છે. બીજી વખત જ આ ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરાઈ છે. અર્બન બેંકની સ્થાપના 2000 થઈને 2024 સુધીમાં માત્ર બીજી ચૂંટણી અર્બન બેંક માટેની આ યોજાઈ રહી છે. અત્યાર સુધી 2991 જેટલા મતદારોએ મતદાન કર્યું હતું. હવે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં હાલ તમામ જે કામગીરી જે છે તે મતપેટીઓને સીલ કરવાની ચાલી રહી છે. મતદાનની મતગણતરી જે છે તે સાંજે 7 વાગે શરૂ કરવામાં આવશે. વિકાસ પેનલ અને સમન્વય પેનલના 13 13 ઉમેદવારો, બંને ઉમેદવારો વચ્ચે જંગ હતો અને તે જંગ હવે ઈવીએમમાં એટલે કે મતદાન પેટીની અંદર સીલ થઈ ગયો છે. મત ગણતરી જ્યારે હાથ ધરાશે ત્યારે મોડી રાત્રે જ ખબર પડશે કે કોની જીત થઈ છે. પરંતુ 55%થી વધુ મતદારોએ મતદાન કર્યું છે અને 26 જેટલા ઉમેદવારોનું ભાવિ જે છે તે હાલ મતપેટીમાં સીલ થઈ ચૂક્યું.
જી વિપુલ.